Sanjeli મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરાયું. આદિવાસી દલિત સમાજ દ્વારા આપવામાં આવ્યું. આરક્ષણમાં પેટા જાતિનું વર્ગીકરણ કરવાના ચુકાદાના વિરોધમાં આદિવાસી દલિત સમાજ દ્વારા આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી દલિત સમાજના લોકો એકત્રિત થયા હતા અને સંજેલી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી દલિત સમાજના લોકો જોડાયા હતા. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપ્યો છે, જે આદિવાસી સમાજ અને દલિત સમાજમાં જે જુદા જુદા પેટા જાતિનું વર્ગીકરણ અને ક્રિમીલેયર દાખલ કરવાનો ચુકાદાનો અમો સખત વિરોધ કરીએ છીએ, તેમજ બંધારણના આર્ટિકલ ત્રણસો એકતાલીસ અને ત્રણસો બેતાલીસનું ઉલ્લંઘન થાય છે જેવા અનેક બાબતે સંજેલી મામલતદારને આદિવાસી દલિત સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જય જોહર, જય સંવિધાન. આજ રોજ દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાએ અમે મામલતદારશ્રીને દ્વારા આવેદન આપી અને રાષ્ટ્રપતિશ્રીને કહેવા માંગીએ છીએ કે તમે જે પહેલી ઓગસ્ટના દિવસે જે ચુકાદો તમે આપ્યો છે, એ ચુકાદાની અંદર જે અમારું આરક્ષણ છે એની અંદર પણ તમે પેટા આરક્ષણ લાવી રહ્યા છો, તો એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. કેમ કે જે આરક્ષણ છે એ આરક્ષણ હજી સુધી અમને પૂરતું મળ્યું નથી અને એમાં પાછા તમે ફરીથી પેટા આરક્ષણ લઈ આવ્યા. એમાં અમારો આદિવાસી સમાજ અને દલિત સમાજ જે પીછડો સમાજ છે એની સાથે અન્યાય થઈ રહ્યો છે. સાથે સાથે જે અનુસૂચિત જાતિ છે, જનજાતિ છે, એ બંને જાતિઓ સામસામે આવી શકે છે અને વર્ગ વિગ્રહ થઈ શકે છે. એના કારણે તેમજ જે બંધારણની કલમ છે ત્રણસો ને એકતાલીસ અને ત્રણસો ને બેતાલીસ, આ કલમનું પણ ઉલ્લંઘન થઈ રહ્યું છે. તો અમે રાષ્ટ્ર રાષ્ટ્રપતિશ્રીને કહેવા માંગીએ છીએ કે તમે જે આ કાયદો લાવી રહ્યા છો એનો અમે દલિત સમાજ અને આદિવાસી સમાજ વિરોધ કરીએ છીએ. જો આમ કરવામાં નહીં આવે અને જો આ કાયદો રદ કરવામાં ના આવે તો આગામી દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કરશું અને જો કંઈ સરકારની જે સંપત્તિ છે એમાં કોઈ નુકસાન થાય તો એની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે. જય જોહાર, જય આદિવાસી.